શક્તિપીઠ Ambaji ખાતે દસ સપ્ટેમ્બરે પ્રજ્ઞાલન વિધિ કરવામાં આવશે. ભાદરવી પૂનમના મહામેળા બાદ આ પરંપરાગત વિધિ કરાય છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર મુહૂર્ત પ્રમાણે કાર્યક્રમ રાખવામાં આવશે. પ્રજ્ઞાલન વિધિ દરમિયાન મંદિર મંદિર પરિસર, માતાજીના આભૂષણો અને ગર્ભગૃહની સંપૂર્ણ સફાઈ કરાશે, જેને પગલે દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. પ્રજ્ઞાલન વિધિમાં અમદાવાદના સોની પરિવાર સાથે મંદિર ટ્રસ્ટના વહીવટદાર, પૂજારી અને મંદિર સ્ટાફ જોડાશે.
ભાદરવી પૂના પૂનમના મેળા પછી Ambaji નું મંદિર સંપૂર્ણ રીતે સાફ કરવામાં, પવિત્રતાપૂર્વક સફાઈ કરવામાં આવે છે, જેથી કરીને મંદિરના સમયની અંદર ફેરફાર કરવામાં આવે છે. બપોરે રાબેતા મુજબ બાર વાગે માતાજીનો રાજભોગ લાગશે અને ત્યારબાદ એક વાગ્યા સુધી માતાજીનું મંદિર ખુલ્લું રાખવામાં આવશે અને સાંજે સાયંકાલની આરતી આશરે નવ વાગ્યા સુધી રાખવામાં આવેલ છે. બીજે દિવસે મંદિર રાબેતા મુજબ સાડા સાત વાગે આરતી સવારે મંગળાની અને એ મુજબ રાબેતા મુજબ રહેશે.